રક્ષાબંધન પર મહિલાઓ માટે સિટી બસમાં ફ્રી મુસાફરી. રક્ષાબંધનના તહેવારને ધ્યાને રાખી આગામી શનિવારે સિટી બસ અને BRTS બસોમાં મહિલાઓ અને 15 વર્ષ સુધીના કિશોરો માટે નિઃશુલ્ક મુસાફરીની જાહેરાત સુરત મહાનગરપાલિકાએ કરી દીધી છે. રક્ષાબંધનના દિવસે બહેનોને વાહન વ્યવહારની સુવિધા ઝડપથી મળે, સરળતાથી પોતાના સ્થળ સુધી પહોંચી શકે, આ વસ્તુને ધ્યાને રાખી પાલિકાએ શનિવારના રોજ નિઃશુલ્ક મુસાફરીની જાહેરાત કરી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ 108 કિલોમીટરના ડેડિકેટેડ BRTS કોરિડોર મારફત વિવિધ 13 જેટલા રૂટો ઉપર 367 BRTS બસ, 452 કિલોમીટરના રૂટ ઉપર સિટી બસ સેવાને કાર્યરત છે. પ્રતિદિન 2 લાખથી વધારે લોકો તેનો લાભ પણ લે છે. જોકે તહેવારના દિવસોમાં યાત્રીઓની સંખ્યા વધી જતી હોય છે.
ભારત વર્ષના સ્વચ્છ શહેર સુરત મહાનગરપાલિકામાં દર વર્ષે રક્ષાબંધન નિમિત્તે બહેનોને કંઈ ને કંઈ ભેટ આપતા હોય છે. તે પરંપરાના ભાગરૂપે આ વર્ષે પણ સિટીલિંક અંતર્ગતની BRTS અને સિટી બસોમાં તમામ બહેનોને રક્ષાબંધન નિમિત્તે તારીખ 9/8/2025ના રોજ રક્ષાબંધનના દિવસે તમામ બહેનોને અને 15 વર્ષથી નીચેના બાળકોને ફ્રી મુસાફરીની વ્યવસ્થા કરવામાં આવી છે. હું આ પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે તમામ સુરતીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને મારી તમામ બહેનો અને 15 વર્ષના બાળકો આ મુસાફરીનો વધુમાં વધુ લાભ તે દિવસે લે તે જ અભ્યર્થના.